સાબરકાંઠામાં મેઘરાજાનું તાંડવ, ઈડર પંથકમાં જળબંબાકાર, ખેડૂતો ચિંતિત. સાબરકાંઠા જિલ્લામાં મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે. ખાસ કરી ઈડરના ગ્રામીણ પંથકમાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્ય સર્જાયા છે. છેલ્લા 3 કલાકથી પડી રહેલા મુસળાધાર વરસાદના કારણે સમગ્ર પંથકમાં ધોધમાર વરસાદી માહોલ છવાયો છે. રૂવચ, મોટા કોટડા, ધારપુર, ગોકલપુરા સહિત અનેક ગામોમાં વરસાદી આફત જેવો માહોલ છે. આ ઉપરાંત ચિત્રોડા, બોલુંદ્રા, રૂવચ, પોસીના અને મેસણ પંથકમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે ખેતરો અને માર્ગો બેટમાં ફેરવાયા છે, જેનાથી ગ્રામજનોના સંચાલન પર અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેતરોમાં વરસાદી પાણી ઘૂસી જવાથી મગફળીના વાવેતરને ભારે નુકસાન થવાની આશંકા છે, જે કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. ગ્રામીણ વિસ્તારના રોડ અને ખેતરો જળબંબાકાર જેવી સ્થિતિમાં ફેરવાઈ ગયા છે. આથી ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે અને તંત્ર દ્વારા સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.